આજે 5મી સપ્ટેમ્બર એટલે શિક્ષક દિવસ. તે શિક્ષક દિને સુરતની પ્રેસિડેન્સી સ્કૂલ ખાતે પ્રેસિડેન્સી પરિવાર દ્વારા 25મો ગુરુજન સન્માન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું. તેની પર આપણે નજર કરીએ. ન્યૂ રાંદેર રોડ ખાતેના પ્રેસિડેન્સી સ્કૂલમાં આજે એટલે કે 5મી સપ્ટેમ્બર શિક્ષક દિન નિમિત્તે 25મો ગુરુજન સન્માન સમારોહનું આયોજન કરાયું હતું. શિક્ષક દિને સમાજને જેમની સનિષ્ઠ નિસ્વાર્થ સેવાનો લાભ મળ્યો છે તેવા સમાજના રાહબર એવા ગુરુજનોનું સન્માન પ્રેસિડેન્સી પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. જે ગુરુજનોનું સન્માન કરાયું હતું, જેમાં રાંદેર પીપલ્સ બેંકના બાળ મંદિરના નિવૃત્ત શિક્ષિકા ભારતીબેન ભટ્ટ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના નિવૃત્ત ઇન્ચાર્જ આચાર્ય ઉષાબેન પટેલ, આઈએન ટેકરાવાલા હાઈસ્કૂલના નિવૃત્ત શિક્ષિકા હિનાબેન નાયક, સાધના વિદ્યાભવનના નિવૃત્ત આચાર્ય કૈલાસ પટેલ અને નવયુગ કોમર્સ કોલેજના નિવૃત્ત પ્રાધ્યાપિકા ડોક્ટર કુમુદબેન ઠાકોરનું સન્માન કરવામાં આવ્યું હતું. શિક્ષક દિને યોજાયેલા 25મા ગુરુજન સન્માન સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે ઓરો યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડોક્ટર રાજન વેલુકર તથા રાંદેરના એમએમપી હાઈસ્કૂલના નિવૃત્ત આચાર્ય MS Michla ઉપસ્થિત રહેવા પામ્યા હતા. તો પ્રેસિડેન્સી પરિવાર દ્વારા સન્માન સમારોહ સુમરે પાર પાડવામાં આવ્યો હતો. Azhar Qureshi, G 24 News.